શહેરના ઇલોરાપાર્ક વિસ્તારમાં આવેલ ગ્લોબલ સિટીઝન્સ જુનિયર સ્કૂલ દ્વારા ગતરોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળા દ્વારા માતા એ જ બાળકની પ્રથમ ગુરુ એ વિચારને ચરિતાર્થ કરવા શાળાના બાળકોની માતાઓને શાળામાં બોલાવવામાં આવી હતી અને તેમના સંતાનો દ્વારા માતાઓની પૂજા કરવામાં આવી હતી. આ સમયે બાળકો દ્વારા બનાવેલ ભેટ પણ પોતાની માતાને આપવામાં આવી હતી. શાળા દ્વારા નાના ભૂલકાઓમાં ચારિત્ર્ય ઘડતર થાય તે માટેના શાળાના પ્રયત્નોને વાલીઓએ બિરદાવ્યા હતા.
ઓકે, thank you. ચલો, હવે રાણા. હા, મમ્માને મમ્માના પગ પર પાણી રેડો.
અમારી પ્રી સ્કૂલ ઇલોરાપાર્કમાં આવેલી છે. મારી પ્રી સ્કૂલનું નામ છે ગ્લોબલ સિટીઝન જુનિયર સ્કૂલ. અમે આજે પ્રી સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાવી. અમે એવું માનીએ છીએ કે બાળકના ગુરુ એની માતા જ હોય છે, કારણ કે બાળકની માતા એને ગર્ભમાંથી જ સરસ સરસ સંસ્કાર આપે છે, સારા સંસ્કારોનું સિંચન કરે છે અને બાળકને દરેક વસ્તુ એની માતા જ ફર્સ્ટ શીખવાડતી હોય છે. એટલે અમે આજે કિડ્સને બોલાવ્યા સ્કૂલમાં અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાવી. એમાં બાળક આવે અને એની માતાના પગ ધોવે, પછી તિલક કરે અને ફૂલથી એની મમ્મીની પૂજા કરે અને પછી અમે બાળકો જોડે સરસ મજાની ગિફ્ટ બનાવડાવી હતી, જે બાળક પોતાની મધરને આપે. એટલે શું કે ગુરુ પૂર્ણિમાની ઉજવણી આ આ રીતે કરાવી છે કે માતા જ આપણી ફર્સ્ટ ગુરુ હોય છે. બસ, અમારું એવું કહેવું છે. અને મારું નામ છે જલ્પા પંચોલી. Thank you.
So where are we and what is the event, ma'am?
Hi, good morning to all. I am Sanjita's mother. Actually, today is we are celebrating Guru Purnima. Uh, Sanjita has uh, done a honor for me uh, for everything. Uh, she's uh, everything for me. I will support to her lifelong. Uh, that's all.
What Sanjita has done today for you?
Uh, she has uh, spread a flower on my feet and she did a honor for me for everything I made to her. I love her so much.
Like, and has he, has he has she given any gift to you?
Yes, this is a special gift for me by Sanjita.
Okay, that's beautiful. Thank you. And how how do you feel uh, being here today?
I feel very happy
Thank you, ma'am. Thank you so much.
and I love her very much.
Thank you. Uh, yes ma'am, તમે ક્યાં છો અને આજે શું ઇવેન્ટ હતી?
ફર્સ્ટ ઓર્ડર, પહેલાં તો તમને મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. અ, મારું નામ ભાવિની ઉપાધ્યાય છે, ભાવિની હર્ષલ ઉપાધ્યાય છે અને મારી ડોટર અહીંયા અ, બે વર્ષની છે અને હમણાં જસ્ટ નર્સરીમાં છે અને જે સ્કૂલમાં છે એનું સ્કૂલનું નામ તમને પહેલાં તો ઇન્ટ્રો આપી દઉં કે ગ્લોબલ સિટીઝન જુનિયર સ્કૂલ અને એમના પ્રિન્સિપલ છે જલ્પા પંચોલી અને અ, ભવદીપ સર પંચોલી કરી અને અ,
આજે શું હતું?
અને જે અ, આજે જે ઇવેન્ટ છે ગુરુ પૂર્ણિમા, અ, તો એના અંદર મધર્સની પૂજા કરવામાં આવી કે આ અને એ મારા બચ્ચાએ કરી અને એ ઇવેન્ટ રિયલીમાં અમારા માટે ખરેખર અ, એ જોવા જઈએ તો બહુ સારું લાગે. આમ, મારે કશું કહેવાય એવું નથી કે આપણે એક મંદિરમાં જઈને ભગવાનની પૂજા કરીએ ને, એ આજે એ સરે અમને આપી, એના માટે તો રિયલીમાં હૃદયથી કહું છું thank you sir અને મેડમ અને ઓલ ઓફ ટીચર્સ. અને હું સાચે કહું છું કે મારી બંને છોકરીઓ આ સ્કૂલમાં જ ભણેલી છે, જેનું ફર્સ્ટ ચાઇલ્ડ છે એ રૂહી ઉપાધ્યાય કરીને છે અને સેકન્ડ ચાઇલ્ડ છે એ મારી નિર્વા ઉપાધ્યાય. અને હું thank you કહું છું અ, કે આ સ્કૂલે તો મને ખૂબ સપોર્ટ કરેલો છે. Thank you very much, thank you, thank you, thank you.
Ma'am, શું ઇવેન્ટ હતી આજે અને?
હેલો, આજ અહીંયા ગ્લોબલ સ્કૂલ છે, એમાં મારી ડોટર અહીંયા પ્લે સ્કૂલમાં છે. ટીચરોનો સ્ટાફને બધું બહુ સરસ છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે એમણે અહીંયા પૂજા રાખી હતી, એમાં મને બેસાડી એમણે મારી ડોટરે મારી પૂજા કરી, પાણી નાખી અને ફૂલને બધું નાખીને મારી પૂજા કરી અને બહુ સરસ અહીંયા બધી ઇવેન્ટો કરે છે અને મારી ડોટરને પણ અહીંયા બહુ મજા આવે છે. Thank you staff.